જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી છાણી પોલીસ ટીમ.
વડોદરા શહેર પોલીસ કમિશનર શાહ શ્રી નરસિમ્હા કોમાર તથા મે અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન 1 જેસી કોઠિયા સાહેબ તથા મદદનીશ police commissioner A division DJ Chavda સાહેબ નાઓએ વડોદરા શહેરનાઓએ વડોદરા શહેરના ગેરકાયદેસર રીતે ચાલતા જુગારધામો બંધ કરાવવા તેમજ તેની સાથે સંકળાયેલા ઈસમોને પકડી પાડવા કરેલ સૂચના આધારે છાણી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર RL પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અ પોલીસ કોન્સ્ટેબલ ભરતભાઈ રામભાઈ, બક નંબર 1852 નાઓને મળેલ બાતમી આધારે પદમલા ગામથી નાથા તલાવડી તરફ જતા રસ્તા ઉપર આવેલ અશોક માળી નાઓના મકાનના પાછળના ભાગે ખુલ્લી જગ્યામાં કેટલાક ઈસમો પત્તા પાના વડે પૈસાથી હાર જીતનો શ્રાવણીયો જુગાર રમે છે અને હાલમાં ચાલુ છે, જે આધારે રમતા કુલ ત્રણ ઈસમોને પકડી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. પકડાયેલ આરોપીનું નામ અશોકભાઈ ગોવિંદભાઈ માળી, રહે જલારામ સોસાયટીની સામે, પદમલા ગામ, તાલુકો જિલ્લો વડોદરા. વિષ્ણુભાઈ જયંતિભાઈ જાદવ, રહે મહાકાળી મંદિર પાસે ખેતરમાં, પદમલા ગામ, તાલુકો જિલ્લો વડોદરા. કિરીટભાઈ રવજીભાઈ ચુનારા, રહે જલારામ મંદિર સામે, પદમલા ગામ, તાલુકો જિલ્લો વડોદરા. આરોપીઓ પાસેથી કબજે કરેલ મુદ્દામાલ આરોપીઓ અંગ ઝડતીના રોકડા રૂપિયા, અંગ ઝડતીમાંથી મળેલ રોકડા રૂપિયા 4800, આરોપીઓ એકઠા મળી જુગાર રમતા હતા ત્યાંથી મળી આવેલ જમીન દાવના રોકડા રૂપિયા 7190, આરોપીઓ પાસેથી મળી આવેલ ગંજીપાના નંગ 52, કિંમત રૂપિયા 0, મળી કુલ્લે કિંમત 11,990. બાતમી હકીકત લાવનારા અ પોલીસ કોન્સ્ટેબલ ભરતભાઈ રામભાઈ, બક નંબર 1852. સારી કામગીરી કરનાર અધિકારી કર્મચારી RL Prajapati police inspector, ASI Kiritsinh Becharsinh, buck number 1382, head constable Bhaveshbhai Devjibhai, buck number 1435, head constable Parmeshbhai Vastabhai, buck number 1145, police constable Gumansinh Bhemsinh, buck number 3243, police constable Indrasinh Balwantsinh, buck number 1242, police constable Bharatbhai Rambhai, buck number 1852, police constable Kalyanbhai Premjibhai, buck number 1947.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.